વેટર નથી.
સોરી સોરી સર, ગઈકાલે રાત્રે ગાડી ઠીક નહીં થઈ એટલે હું અત્યારે જ ગેરેજમાંથી લાવ્યો છું.
ચૂપ, ખોટી વાતે ના પાડ. આ તારી પહેલી ભૂલ નથી. પહેલે પણ તું મારી ગાડી લઈને કેટલી વાર ગાયબ થઈ ગયું છે. તારા યાર દોસ્તાના ફરાવા માટે મારી ગાડી નથી. ગાડીની ચાવી આપ અને હોટલથી બહાર નીકળ.
હાલો તમારી ગાડીની ચાવી. હું ઇજ્જત વેચીને તમારે આ નોકરી કરવા નથી માંગતો. અને તમે મને શું નોકરીમાંથી કાઢતા હતા? હું જ તમારી નોકરીને લાત મારું છું. મોટા આયા પાછા વિક્રમને નોકરીમાંથી કાઢવાવાળા.
અંદર ક્યાં જાવે છે? બહાર જવાનો રાસ્તા આ બાજુ છે.
કપડાં લેવા જાઉં છું. આ તું શું કરી રહ્યો છે વિક્રમ? નોકરી છોડીને જઈ રહ્યો છે? પણ તું ક્યાં જઈશ? અહીંયા સર છુપાવવાની જગ્યા તો છે. અને મલિક શેઠ જેવો દિલદાર માલિક તને આ દુનિયામાં બીજો નહીં મળે. અને આમે ભૂલ તો તારી જ છે ને, એનો ગુસ્સો કરવો પણ જાયજ છે. જા, જઈને માફી માંગી લે.
વિક્રમ, યુનિફોર્મ કેમ પહેરી છે? અત્યારે ને અત્યારે ઉતાર ને બહાર નીકળ.
અરે સર, હું ક્યાં જઈશ?
ગમે ત્યાં જા, પણ મારી નજર દૂર ચડ્યો જા.
અરે સર, મને માફ કર દો ને સર, પ્લીઝ. પણ એક વાત કહું સર, કે કોઈ બાપ એના છોકરા પર ગુસ્સો કરે ને તો એ છોકરાના સારા માટે જ કરતો હોય ને. પ્લીઝ સર, પ્લીઝ મને માફ કરો ને સર, પ્લીઝ ગુસ્સો ના કરો ને. શું તમારા છોકરા આવું કર્યો હોય તો તમે એને ઘરને બહાર કાઢી મૂક્યો હતો? અને સર, આ હોટલ તો મારી છે ને? ના, અરે નહીં નહીં નહીં, મારી માં જેવી છે ને. અને કયો છોકરો એને માને છોડીને જાય છે?
હવે તો આપણો નાટક બંધ કર. ચાલ ચાલ જા, અને પછી આવી ભૂલ ના કરજે. જા જા, કામ કર.
સર, હું જાણતો હતો કે તમે મને આ હોટલમાંથી કાઢવાના નથી.
શું બોલ્યો?
કંઈ નહીં, કંઈ નહીં.
અરે વિક્રમ, તને શેઠે નોકરી માટે પાછો રાખી લીધો? એ ભાઈ, આ એ બે નંબરમાં લઈને જા અને આવા રોજ રોજ લફડા કરવાનું બંધ કરી દે. કાલ ઉઠીને નોકરી પરથી લાત મૂકીને કાઢી મૂકશે શેઠ.
ઘનશ્યામ, આ તો દિલની વાત છે, તું નહીં સમજ્યો. ચાલ તને સમજાવું.
હમ.
ઘનશ્યામ, એક વર્ષ પહેલેની વાત છે, જ્યારે સપનાની પરીક્ષા ચાલતી હતી અને શહેરોમાં ટ્રાન્સપોર્ટની હડતાલ પણ ચાલી રહી હતી. બસ સપના બસ સ્ટોપ ઉપર બસની રાહ જોઈ રહી હતી અને ત્યારે જ મેં મારા શેઠની ગાડી લઈને નીકળ્યો હતો.
આજે ટ્રાન્સપોર્ટની હડતાલ છે અને મારી એક્ઝામ પણ છે. તમે મને કોલેજ સુધી મૂકી દો, મને લેટ થાય છે, પ્લીઝ. હવે ચલો.